રાજ્યમાં ભ્રષ્ટાચારી અધિકારી અને કૌભાંડી નેતાઓનો રાફડો ફાટ્યો છે. ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત અને વિકાસશીલ ગુજરાતની વાતો કરતી શિસ્તબદ્ધ પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર, ગુનાહિત પ્રવૃત્તિ અને કૌભાંડે માંજા મૂકી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજકોટમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ એક સરકારી અધિકારી સામે કાર્યવાહી કરી છે, જેણે કે વેપારી પાસેથી રૂપિયા પચીસ હજારની લાંચ માંગી હતી. એક વેપારીએ સાંસદ રામ મોકરિયાને ફરિયાદ કરી કે એક સરકારી ખાતાના અધિકારીએ ગેરરીતિ સબબ રૂપિયા પચીસ હજારની લાંચ માંગી છે. ત્યારે રામ મોકરિયાએ આ મામલે દરમિયાનગીરી કરતા માત્ર દસ મિનિટમાં જ અધિકારીને જે અધિકારીએ પૈસા લીધા હતા તે વેપારીને પરત કરાવી દીધા. જો કે રામ મોકરિયાએ કયા અધિકારીએ લાંચ માંગી અને કયા વિભાગોનો અધિકારી હતો તે અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી. ત્યારે ઘટના બાદ તોલમાપ વિભાગના અધિકારી rambhai mokariyaને મળવા ગયા. જો કે મીડિયાને જોઈને તોલમાપ વિભાગના અધિકારી બંસીલાલ ચૌહાણ ભાગતા જોવા મળ્યા હતા, જેના વિઝ્યુઅલ પણ સામે આવ્યા છે. સૌથી પહેલા અધિકારી ભાગે છે તેના પર નજર કરીએ, ત્યારબાદ rambhai mokariya સમગ્ર મામલે શું કરી રહ્યા છે તેના પર નજર કરીએ.
ગઈકાલે લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખાન કારખાનેદાર હતા, સામાજિક અગ્રણી, એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરભરા કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે. એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ આ ભાઈએ મારું કામ પતાવી દીધું, બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી પાસે. એટલે અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એ કે મારી ભૂલ થઈ ગઈ, હું તો એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો. મારે તો આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે રાજકોટ ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાનગતિ અથવા કામ ટલે ચડાવે અને તમારી પાસે કોઈ રૂશ્વત માગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબીમાં, અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું. કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી અને એની હું સખત વિરોધમાં છું. એટલે એ વાત હતી અને એ ભાઈ આજે ફરીથી મારી પાસે માફી માગવા માટે આવ્યા.
આમાં વેપારી કોઈ કાર્યવાહી કરવાના છે?
વેપારી તો બધા ડરે છે એટલે કાર્યવાહી કરવા ન માગે, પણ મને એને આભાર માટે અને તમારો એમ કે આ થઈ ગયું સારું એવું કીધું. પણ મારે ખરેખર સૌ અપીલ કરવી પ્રજા, વેપારી, ઉદ્યોગપતિને કે બધા લોકો બહાર આવે અને જેને ખોટી હેરાનગતિ થતી હોય એ એ દૂર કરવા માટે અમારા જેવા લોકોનો પણ સહયોગ લે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં રાજકોટમાં ધંધાનો વિકાસ થાય, ઉદ્યોગપતિને પ્રોત્સાહન મળે અને મોદી સાહેબની જે નેમ છે કે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં ધબધબતું રહે ઔદ્યોગિક રીતે બધી રીતે સલામત, એના માટેની જે કોઈ બાબતો હોય એમાં અમે જાગૃત સંસદ સભ્ય તરીકે પબ્લિકને અથવા તો ઉદ્યોગપતિઓને મદદ કરવા હંમેશ તૈયાર છે.
આના ઉચ્ચ અધિકારીને આપ જાણ કરશો કે આ પ્રકારની ગેરરીતિ એમના દ્વારા આચરવામાં આવી રહી છે?
હું એમના મિનિસ્ટરને જાણ કરીશ કે ભાઈ આ અધિકારી છે અને આવું કરે છે તો તમે એના માટે પગલાં લેજો. એ તો સ્વાભાવિક છે, કરવી જ જોઈએ ને, તો જ ખબર પડે ઉપર કે આ લોકો ગુજરાત સરકારનું કે નામ બગાડે છે પોતાના નિજી સ્વાર્થ માટે.
આવા અધિકારીઓના કારણે અત્યારે જે ભ્રષ્ટાચાર વધ્યો છે એના કારણે સરકાર પર પણ આક્ષેપો થતા હોય છે. આવા જે લાંચિયા અધિકારીઓ, આપ શું કહેશો?
એ લાંચિયા અધિકારી ઉપર કડક પગલાં ભરવા જોઈએ અને એને દાખલારૂપ સજા પાડવી જોઈએ, જેથી કરીને બીજી વખત કોઈ બીજા પૈસા માગતા કોઈ સારા વેપારી હોય, ઉદ્યોગકાર હોય એને હેરાન કરતા બંધ થાય.
અનેક એસોસિએશન રજૂઆત લઈને આવતા હોય છે, શું કહેશો ખાસ તો તમારા સુધી?
એ શોષણવાળા જે રજૂઆત આવે છે, માનો કે જીબી વાળા બીજા કોઈ આવે તો એને અમે ન્યાય આપીએ જે તે ખાતાના ઉચ્ચ અધિકારીને અથવા તો લગતા વખતા મંત્રીશ્રીઓને અમે જાણ કરતા હોય તો એના પ્રશ્નનું સોલ્યુશન થતું હોય છે.
રામભાઈ, તમે બીજા સાંસદ છો. પેલા મનસુખભાઈ વસાવાએ પણ આવા આક્ષેપો કર્યા છે કે ભ્રષ્ટાચાર વારંવાર અધિકારીઓ કરે છે, અધિકારીઓ સાંસદોનું નેતાનું માનતા નથી. હવે આ બીજી વાર આ પ્રકારની ઘટના, તમે તો રૂબરૂ આ પકડી છે આવી ઘટના, એટલે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું ક્યાંક માનો છો તમે?
હવે એમાં મારે કંઈ કહેવા નથી. મેં જે આ બાબત હતી ને તમે જે પૂછ્યો એનો જવાબ આપું, બીજાની કોઈ કમ્પેર કરવા કે બીજા કોણ શું કરે છે એમાં મને રસ નથી, પણ મારી પાસે જે રજૂઆત આવી એનું મેં સોલ્યુશન કાઢ્યું અને એ સોલ્યુશન કાઢવું જરૂરી છે કે ઉદ્યોગપતિઓ છે કે નાના વેપારી છે ખોટી રીતે દંડાય નહીં. આપણો હેતુ એ હોય કે વેપાર ધંધો શાંતિથી સારી રીતે થાય અને એના માટે જો કોઈ પ્રજાના પ્રહરી જાગૃત હોય, કોઈ પણ નેતાઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિ, એને એનો ધ્યાન રાખવું જોઈએ. કેમ કે બધી સરકાર પાસે બધી માહિતી ન પહોંચે, પણ ફિલ્ડમાં જે હોય કાર્યકર્તા આગેવાનો એની પાસે માહિતી હોય તો એનું સોલ્યુશન આ તો મેં જાતે કર્યું, પણ મારે ખરેખર ઉપર પણ મેં એસીબીના અધિકારીને જાણ કરી હતી.
રામભાઈ, તમને અત્યારે મળવા માટે આવ્યા, શું આ અધિકારી સાથે વાત કરી તો તમે એમને શું કીધું?
પેલા ઓલું આવી ગયું તમને અધિકારી
અધિકારી તો એ
ત્યાં કરી
મને ફોન આવ્યો હતો કે હું તમને મળવા માગું કે અગિયાર વાગ્યા પછી આવજો ઓફિસમાં. એટલે આવ્યા ને તમે આવ્યા એટલે એ ભાગી ગયા.
કોણ અધિકારી?
નામ તો ખબર નથી, પણ એ તોલમાપના કે એવા કોઈ ખાતા હતું, બરાબર.
Rambhai Mokariya અહીં કહી રહ્યા છે કે એસીબીને જાણ કરવી અથવા અમને જાણ કરવી શક હોય તો અમે મદદ કરીશું. સામાન્ય લોકોને કહી રહ્યા છે કે તમારી સાથે જો કોઈ અધિકારી આવું કરે તો મને જાણ કરજો. ત્યારે સમગ્ર મામલે આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂત.
જે પ્રમાણે મહેશભાઈ rambhai mokariyaએ એક અધિકારી લાંચ લીધી હતી પચીસ હજારની, એને વેપારીને પરત એ પૈસા અપાવ્યા છે, શું કહેશો?
બહુ સ્પષ્ટ વાત છે કે પહેલા તો પૈસા પરત અપાવ્યા એ રામભાઈની સારી વાત છે, પણ જે કોઈ અધિકારી હોય એ અધિકારીની સામે એને સસ્પેન્ડના પગલાં લેવા જોઈએ અને એસીબીએ પોતે અત્યારે ફરિયાદી બની જવું જોઈએ, કારણ કે બહુ સ્પષ્ટ છે કે પૈસા દેવરાવ્યા એવું જ્યારે રામભાઈ કહેતા હોય અને જે રીતે વિડીયો કે તોલમાં રામભાઈ એમ કહે કે નામ ના આપે કે કોણ અધિકારી હતા, તે એક સામાજિક અને રાજ્યસભાના જ્યારે સાંસદ હોય ત્યારે એને સ્પષ્ટપણે એ અધિકારીનું નામ પણ દેવું જોઈએ. અને એસીબી ફરિયાદી ના બને તો રામભાઈએ પોતે એક સામાજિક માણસ છે ત્યારે એને ફરિયાદી બની અને એ અધિકારીને લાંચ લેવા આવ્યા હતા, લાંચના પચીસ હજાર રૂપિયા લઈ અને પછી મૂકીને ભાગ્યા, તો એ બહુ સ્પષ્ટ થાય છે કે એને લાંચ લીધી છે. વાત રહી બીજી કે એને પચીસ હજારની લાંચ માંગી અને જે તે વ્યક્તિ કોણ, કોની પાસે માંગી એ પણ સ્પષ્ટતા આવી જોઈએ. અને એ તોલ માપના જો અધિકારી હોય તો એવી કઈ દુકાન હતી કે જ્યાં તોલ માપમાં લોચો થાય, અહીંયા ગોલમાલ થતી હતી કે શું, એ પણ એક શંકાનો દાયરો છે. કારણ કે અધિકારી પચીસ હજાર ક્યારે માંગે? આમ બે વસ્તુ હોય કે કાં સાવ ટોટલી લાંચીયો અધિકારી હોય અને કાં ગેરરીતિ કંઈક થઈ હોય તો એ ગેરરીતિને છુપાવવા માટે પૈસા માંગ્યા હોય.
હમ.
એટલે આની સ્પષ્ટતા તાત્કાલિક પોલીસ અધિકારી શ્રીઓએ કરવી જોઈએ અને રામભાઈ ફરિયાદી ન બને તો એસીબીએ પોતે ફરિયાદી બની અને આ અધિકારી સામે પગલાં લેવા જોઈએ.
જે પ્રમાણે ભાજપના શાસનમાં અધિકારીઓ અને નેતાઓ કૌભાંડ કરે છે અને લાંચ લેતા સામે આવે છે, તેના વિરુદ્ધ એટલી કડક કાર્યવાહી નથી થતી, શું કહેશો?
આપણે જોયું જ છે કે અત્યારે પૂર્વ સાંસદો પણ લેખિત કહે છે, અમરેલીના પૂર્વ સાંસદે પણ પોલીસવાળા સામે કહ્યું છે કે આ લોકો ખાણ ખનીજની અંદર બેફામ ખાણ ખનીજની ચોરી કરે છે અને એની અંદર આ લોકો અધિકારીઓ પોતાનો ભાગ રાખે છે અને રૂપિયા લે છે. એ જ રીતે બીજા પણ પોલીસ અધિકારીઓનું પણ આ રીતે આવ્યું છે. એટલે અત્યારે પરિસ્થિતિ ભાજપની સરકારની અંદર એ ખાલી વાતો કરે કે કોઈ લાંચ લેવાતી નથી, પણ એક પણ ડિપાર્ટમેન્ટ એવું નથી કે જ્યાં લાંચ દીધા વિના કામ થતું હોય. ત્યારે મુખ્યમંત્રી શ્રીએ ખાલી વાતો કરે, હોમ મિનિસ્ટર વાતો કરે, પણ એક્શન જે લેવાવા જોઈએ એ એટલા માટે નથી લેવાતા, કારણ કે જે રીતે અધિકારીઓ પણ ખુલ્લે આમ એમ કહે છે કે અમે જો ગાંધીનગર સુધી અમારે પહોંચાડવાનું હોય તો અમારું કોણ શું કરી લેશે. એટલે જ્યાં ઉપરથી આખી સિસ્ટમ જ બગડેલી હોય ત્યારે પછી નીચેના માણસો છે એ ખુલ્લેઆમ આવું કરવાના જ છે.
જી મહેશભાઈ, આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મીડિયા તોલમાપની ઓફિસે પહોંચ્યું ત્યાં કોઈ કર્મચારી હાજર નતા. ગઈકાલે આ ઘટના બની છે. જો કે સાંસદે અધિકારીઓને ફોન કરતા જે અધિકારીઓ રામભાઈને મળવા પહોંચ્યા હતા અને લાંચા અધિકારીઓએ રામ મોકરિયાની માફી પણ માંગી છે. સમગ્ર મામલે સાંસદ એસીબીને રજૂઆત પણ કરશે. ત્યારે કચેરીમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા અધિકારી અમિતભાઈ શું કરી રહ્યા છે તેના પર નજર કરીએ.
સર, એક અધિકારી છે તે લાંચ લેતા ઝડપાયા હતા અને સાંસદને પણ મુલાકાત લીધી છે, શું કહેશો?
એ બાબતે નથી, મને કોઈ ખ્યાલ નથી.
અને તે અધિકારી હાલ કયા હોદ્દા પર છે અને કેટલા તેમની ટીમમાં જોડાયેલા?
સાહેબ જિલ્લા કચેરીમાં વર્ગ બે ના ચાર્જમાં છે. આ રિજિયન કચેરી છે, બાજુની ઓફિસ છે એ જિલ્લા કચેરી. સાહેબ જિલ્લા કચેરીના પરમનન્ટ ચાર્જમાં છે.
શું નામ છે?
બંસીલાલ ધનજીભાઈ ચૌહાણ.
અને હાલ અત્યારે અધિકારીઓ કેટલા અધિકારીઓ તેમની ટીમમાં જોડાયેલા છે?
સાહેબની ઓફિસમાં ચાર કર્મચારી છે.
અને સાહેબને કયા કયા જિલ્લાનો પણ ચાર્જ સોંપવામાં આવ્યો છે?
સાહેબ પાસે ભુજનો ચાર્જ છે.
ખાસ તો અહીંયા ઓફિસમાં સાહેબ જે ફરજ બજાવે છે એને કેટલો સમય?
કેટલો સમય થયો?
સાહેબ વરસ દિવસથી છે અહીંયા.
સવારે કેટલા વાગે આવવાનું છે?
સાડા દસથી છ દસનો ટાઈમ છે.
હજી સુધી આજે આવ્યા છે?
આજે આવ્યા
એટલે સાહેબ ફિલ્ડમાં હશે, મને ખ્યાલ નથી. હું હાજર થયો છું એટલે મને કોઈ ખ્યાલ નથી.
આજે ઓફિસે આવ્યા હતા સવારે?
ના, એ મારો ભેટો કે એવું કઈ થયેલું નથી.
સવારે
ના, મેં જોયા નથી, મળ્યો જ નથી એમને સાહેબને.
આ ઘટનામાં રામભાઈએ જે કર્યું એ સરાહનીય કામગીરી બધાને લાગતી હશે, પણ ખરેખર સરાહનીય નથી. ખરેખર વાસ્તવિકતા એ છે કે એક તો રામભાઈ અધિકારીનું નામ ન આપ્યું, અધિકારીઓ પર કાર્યવાહી કરવાની વાત કરી, પણ તમને કોઈ ફરિયાદ કરે છે રામભાઈ તો આપ કાલે એસીબીને જાણ કરી શકતા હતા અને ખુદ પણ ફરિયાદી બની શકતા હતા. તમે કેમ ફરિયાદી ન બન્યા? અને તમે એસીબીને જાણ કરવાની તો વાત ઠીક, પણ અત્યાર સુધી કેમ કાર્યવાહી ન થઈ? કેમ તમે લાંચા અધિકારી વિરુદ્ધ એફઆઈઆર ન ફડાવી અથવા તમારી ઓફિસે શું કામ એને બોલાવ્યો? તમારે એને પોલીસ સ્ટેશન બોલાવવું જોઈતો હતો. રામભાઈ, તમારે તેને ઓફિસ બોલાવવાની જરૂર નથી, તેના ખુદ ફરિયાદી બનવાનું હતું. આ તો એવું થયું કે તમે કાયદાનો ઉપયોગ ન કર્યો, તમે સત્તાનો ઉપયોગ કર્યો, તેને સમજાવી દીધો, તેણે તમારી પાસે માફી માંગી લીધી અને બધું જ સંકેલાઈ ગયું. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.